Ahmedabad railway health care નીતિના મોટો ફેરફાર કર્યો છે. રેલવે પોતાના કર્મચારીઓ, તેમના આશ્રિતો અને પેન્શનર્સને unique medical identification U M I D card આપશે. આ કાર્ડ થકી કોઈપણ રેફરલ વિના રેલવેની નિર્ધારિત હોસ્પિટલો અને તમામ એમ્સના મફત સારવાર કરાવી શકશે. આ કાર્ડ સંબંધિત કર્મચારીઓ, પેન્શનરોની અપીલને પગલે સો રૂપિયાની ફી લઈને અપાશે. આ ફેરફારની રેલવેના અંદાજે બાર પોઈન્ટ પચાસ લાખ કર્મચારીઓ અને પંદર લાખથી વધુ પેન્શનર્સની લગભગ દસ લાખ આશ્રિતોને લાભ મળવા જઈ રહ્યો છે. હાલ મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો વાત કરવામાં આવે તો રેલવે પોતાના કર્મચારીઓ, તેમના આશ્રિતો અને પેન્શનર્સને unique medical identification U M I D card આપશે અને આ કાર્ડથી અનેક ફાયદાઓ થશે. આ કાર્ડ થકી કોઈપણ રેફરલ વિના રેલવેની નિર્ધારિત હોસ્પિટલો અને તમામ એમ્સમાં મફત સારવાર કરાવી શકશે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે જયંતિ બેત્યા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. જયંતિ, જે રીતે રેલવે દ્વારા જે પોતાના કર્મચારીઓ માટે જે અત્યારે કરવા જઈ રહ્યા છે અને સારો એવો લાભ મળશે આ કાર્ડથી, તો કઈ કઈ રીતનો લાભ મળી શકે છે?
જી કિરણ, ચોક્કસથી જણાવી દઉં કે રેલવે હેલ્થકેર નીતિમાં તેનો મોટો ફેરફાર કર્યો છે, જેમાં રેલવેના જે કર્મચારીઓ છે તેઓને અગાઉ કોઈ આરોગ્ય બગડે તો સારવાર લેવી હોય તો તેઓને પોતાના પૈસાથી સારવાર લેવી પડતી હતી. તેમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં તેમના આશ્રિતો અને પેન્શનર્સને પણ એક યુનિક મેડિકલ આઈડેન્ટિફિકેશન એટલે કે યુએમઆઈડી કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડ થકી રેલવેની કોઈ પણ નિર્ધારિત હોસ્પિટલો અને તમામ એમ્સમાં મફત સારવાર કરાવી શકાશે. વધુમાં આપણે જણાવી દઉં કે આ કાર્ડ સંબંધિત કર્મચારીઓ પેન્શનરોની અપીલને પગલે માત્ર સો રૂપિયાની નજીવી ફી લઈને આ કાર્ડનો લાભ આપવામાં આવશે, જેના કારણે રેલવેના અંદાજે બાર પોઈન્ટ પચાસ લાખ કર્મચારીઓ અને પંદર લાખથી વધુ પેન્શનર્સ તેમજ લગભગ દસ લાખ આશ્રિતોને તેનો લાભ મળશે. જી કિરણ.
જી જયંતિ, સમગ્ર વિગત આપવા બદલ આભાર. તો રેલવે પોતાના કર્મચારીઓને આપશે યુએમઆઈડી કાર્ડ, જેનાથી અનેક ફાયદાઓ થશે. ઘણે બધા નિર્ધારિત હોસ્પિટલમાં લઈ શકાશે સારવાર. નિર્ધારિત હોસ્પિટલો તમામ એમ્સને મફત સારવાર મળશે, પછી તે પેન્શનકારો હોય કે પછી કર્મચારી હોય. અંદાજે બાર પોઈન્ટ પચાસ લાખ કર્મચારીઓને આ લાભ મળવા જઈ રહ્યો છે. દેશમાં રેલવે દ્વારા હેલ્થ કેર નીતિમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે.